જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારું યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં સાંભળવાના છીએ જે આપણી આવતી રહેલી એકાદશી છે, પરિવર્તનની એકાદશી, તે એકાદશીનું કીર્તન સુંદર મજાનું કીર્તન છે. અને આ કીર્તન દ્વારા આપણને દરેક પૃથ્વીલોકના વ્યક્તિને કાંઈક ઈશારો કરવા માગે છે. અને કોણ ઈશારો કરવા માગે છે, સુંદર મજાનું કીર્તન છે. તો આ કીર્તન આપણે સાંભળીશું અને એકાદશી નિમિત્તે ભગવાન શ્રી વિષ્ણુના ચરણવિંદમાં આ કીર્તન આપણે અર્પણ કરીશું અને જે કીર્તનની અંદર શબ્દો છે તે શબ્દોને સમજવાનો પ્રયત્ન કરીશું. ચાલો સાંભળીએ કીર્તન. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવા કીર્તન તરત પહોંચી શકે. બોલીએ શ્રી લક્ષ્મીપતિ ભગવાનની જય. અગિયારસ અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવાને પૃથ્વી લોકની, કસોટી કરવાને પૃથ્વી લોકની, પેલી પરીક્ષા પંડિતજીની લીધી જો, પેલી પરીક્ષા પંડિતજીની લીધી જો, જઈને ઊભા રે પંડિતને આંગણે, જઈને ઊભા રે પંડિતને આંગણે, સાંભળો ને પંડિત ગાય ઊભી દ્વાર જો, સાંભળો ને પંડિત ગાય ઊભી દ્વાર જો, રોટલીના દાન તમે આપજો, રોટલીના દાન તમે આપજો. ઘરમાંથી પંડિત એમ બોલા જો, ઘરમાંથી પંડિત એમ બોલા જો, સાંભળો ને ગાય માતા મારી વાતને, સાંભળો ને ગાય માતા મારી વાતને, મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર જો, મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર જો, આશા રે તમે કરજો બીજા ઘરની, અંતરની વાણી ગાય માતા એમ બોલાજો, અંતરની વાણી ગાય માતા એમ બોલાજો, અંતરની વાણી સદા અમર રહેશે, અંતરની વાણી સદા અમર રહેશે. ખંભે ખડિયો ને હાથમાં પોથી રહેશે જો, ખંભે ખડિયો ને હાથમાં પોથી રહેશે જો, ભિક્ષા રે ઘર ઘરની કાયમ માગજો, ભિક્ષા રે ઘર ઘરની કાયમ માગજો.
અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવાને પૃથ્વી લોકની. બીજી પરીક્ષા સિપાઈ ભાઈની લીધી જો, બીજી પરીક્ષા સિપાઈ ભાઈની લીધી જો. જઈને ઊભા રે સિપાઈને આંગણે, જઈને ઊભા રે સિપાઈને આંગણે. સાંભળો ને સિપાઈ, ગાય ઊભી દ્વાર જો. સાંભળો ને સિપાઈ, ગાય ઊભી દ્વાર જો. ભોજન પાણીના દાન તમે આપજો, ભોજન પાણીના દાન તમે આપજો. ઘરમાંથી સિપાઈ એમ બોલાજો, ઘરમાંથી સિપાઈ એમ બોલાજો. સાંભળો ને ગાય માતા મારી વાતને, સાંભળો રે ગાય માતા મારી વાતને. મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર જો, મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર જો. આશા રે તમે કરજો બીજા ઘરની. ગાય માતા અંતરની વાણી બોલ્યા જો, ગાય માતા અંતરની વાણી બોલ્યા જો. અંતરની હાયુ રે સદા અમર રહેશે, અંતરની હાયુ રે સદા અમર રહેશે. સિપાહી તારે હાથે રહેશે હથિયાર જો, સિપાહી તારે હાથે રહેશે હથિયાર જો. હું દ્વારે ઊભી તેમ તું ઊભો રહીશ, હું દ્વારે ઊભી તેમ તું ઊભો રહીશ. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવા રે પૃથ્વી લોકની, કસોટી કરવા રે પૃથ્વી લોકની. ત્રીજી પરીક્ષા સજ્જન માણસની લીધી જો, ત્રીજી પરીક્ષા સજ્જન માણસની લીધી જો. જઈને ઊભા રે ધર્મીને આંગણે, જઈને ઊભા રે ધર્મીને આંગણે. સાંભળો બેનું ગાયોનો, સાંભળો ને બેનું ગાયોનો પોકાર જો, સાંભળો ને બેનું ગાયનો પોકાર જો, સાંભળો ને બેનું ગાયનો પોકાર જો. ભોજન આપીને પેટ મારા ઠારજો, ભોજન આપીને પેટ મારા ઠારજો. ઘરમાંથી ધર્મી એમ બોલ્યા જો, ઘરમાંથી ધર્મી એમ બોલા જો. ગાય માતા ઊભા રહો હું આવું છું, ગાય માતા ઊભા રહો હું આવું છું. અમારા ઘેરે 56 ભોગ તૈયાર જો, અમારા ઘેરે 56 ભોગ તૈયાર જો. ભાવેથી ભોજન તમે આરોગજો, ભાવેથી ભોજન તમે આરોગજો. ભોજન કરીને માતાએ આપ્યા આશીર્વાદ જો, ભોજન કરીને માતાએ આપ્યા આશીર્વાદ જો. કાયમ રે ભંડાર તારા ભર્યા રહેશે, કાયમ રે ભંડાર તારા ભર્યા રહેશે. લક્ષ્મીજીનો તારા આંગણે વાસ જો, લક્ષ્મીજીનો તારા આંગણે વાસ જો. વિષ્ણુની પ્રસન્નતા તારે સદા રહેશે, વિષ્ણુની પ્રસન્નતા તારે સદા રહેશે. જે કોઈ ભક્તો અગિયારસને માને જો, તેને રે સુણાવે ગાય માતા વિનતી, તેને રે કહે છે ગાય માતા વાતડી. અરે માનવીયો અગિયારસ તુલસી પૂજા જો, અરે માનવીયો અગિયારસે તુલસીની પૂજા જો. તુલસીને પૂજવાથી વૈકુંઠ ઢુકડું, તુલસીને પૂજવાથી વૈકુંઠ ઢુકડું. જે સતસંગી અગિયારસ મહિમા ગાશે જો, જે સતસંગી અગિયારસ મહિમા ગાશે જો. તુલસી શાલિગ્રામ મોક્ષ એને આપશે, તુલસીને શાલિગ્રામ મોક્ષ એને આપશે. આટલો મહિમા અગિયારસનો કીધો જો, આટલો મહિમા અગિયારસનો કીધો જો.
અગિયારસ કરતા રે ભવસાગર તરીએ, અગિયારસ કરતા રે ભવસાગર તરીએ. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવા રે પૃથ્વી લોકની. બોલીએ ગાય માતાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આટલું સુંદર મજાનું જે આપણે વ્રત કરતા રહેલા છીએ, જેને પવિત્રમાં પવિત્ર વ્રત કહેવામાં આવે છે. આમ તો આપણા બધા જ વ્રતો પવિત્ર છે, પણ અગિયારસનું કાંઈક આગવું મહત્ત્વ આપણને સમજાવવામાં આવ્યું છે. આપણા ઋષિમુનિઓએ આપણને અગિયારસ ખૂબ જ સમજણપૂર્વક આપેલું વ્રત છે, ઉપવાસ છે. તો આ અગિયારસ નિમિત્તે આપણે આ એકાદશીનું જે કીર્તન છે તે પ્રભુના ચરણોમાં અર્પણ કરીશું. ફરી પાછા નવી કીર્તન સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.